અરવલ્લી જિલ્લામાં આશા વર્કર અને ફેસિલેટર બહેનો દ્વારા ઓડીકે પીએમએમવીવાયની કામગીરીનો બહિષ્કાર કરી જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સરકારની કલ્યાણકારી યોજનાઓનો દરેક પાત્ર લાભાર્થીઓને લાભ મળે તે હેતુથી અગિયાર લાખ જેટલી વસ્તી ધરાવતા અરવલ્લી જિલ્લામાં વિશાળ સ્તરે ડોર ટુ ડોર સર્વે અભિયાનની ગુજરાત રાજ્યમાં પ્રથમ અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રએ બે દિવસ પૂર્વે પત્રકાર પરિષદ યોજી સંતૃપ્તિ અભિયાનનો રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે પ્રારંભ કરાવ્યો હતો. તો આ અભિયાન અંતર્ગત આધાર card updation, e K Y C, bank ખાતા આધાર સાથે લિંક કરવા અને પીએમવાય, પીએમ કિસાન, મનરેગા, માતૃવંદના, આઈસીડીએસ જેવી યોજનાનો લાભ પાત્ર કુટુંબોને આપવા માટે ગ્રામ્ય સ્તરે સર્વે હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ આ અભિયાનમાં જિલ્લા આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો ખુલીને વિરોધ કરી રહ્યા છે. તો આ વિરોધનું મુખ્ય કારણ વધારાની કામગીરીનું મહેનતાણું આપવામાં આવતું ન હોવાના આક્ષેપ સાથે જિલ્લાની પાંચસો જેટલી આશા વર્કર અને ફેસિલિટર બહેનોએ જિલ્લા પંચાયત ખાતે પહોંચી ઓડીકે પીએમએમવીવાયની કામગીરીનો જિલ્લા આરોગ્ય અધિકારીને આવેદનપત્ર આપી બહિષ્કાર કરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
નમસ્કાર, મારું નામ છે ગોસ્વામી વર્ષાબેન શૈલેષગીરી, બાયડ તાલુકો ચોયલા પીએચસીમાંથી આવું છું. હું આશા ફેસિલિટર તરીકેની ચોયલા પીએચસીમાં ફરજ બજાવું છું. આજે આશા બહેનો, આશા ફેસિલિટર બહેનો દ્વારાની જે માંગ છે તે અમે મોડાસા તાલુકા પંચાયતની અંદર રજૂ કરીએ છીએ. આ માંગની અંદર એવું છે કે ચૂંટણીની કામગીરીમાં આશા ફેસિલિટર બહેનો અને આશા બહેનો જે પણ કામગીરી કરે છે તે પ્રમાણેનું તેમને કોઈ મહેનતાણું મળતું નથી. બીજું કે આશા બહેનો જ્યારે સર્વે કરવાનું કામ જે પંચાયત દ્વારા સોંપાવવામાં જે આરોગ્યમાંથી આવી રહ્યું છે, જેનો અમારી આશા બહેનો અને ફેસિલિટર બહેનો બહિષ્કાર કરે છે, તે આ પ્રત્યેનું કોઈ પણ કામ કરી શકશે નહીં.
મારું નામ લક્ષબેન પંડ્યા છે. હું આશા વર્કરમાં કામ કરું છું. મોડાસા તાલુકાના છ છ એ જિલ્લાની તાલુકાની બહેનો આવી છે અહીંયા આવેદનપત્ર માટે. પછી સ્ફુટમ આપવાનું, પીએમજી કાર્ડ કાઢવાનું, એ બધું બહુ બધું કામગીરી છે. અમારાથી કામ નહીં થાય ને અમને ટોર્ચરિંગ કરવામાં આવશે, દબાણ બહુ જ આવે છે અને પછી ધમકીઓ આપે છે કે બહેનો કામ નહીં કરો તો છૂટા કરી નાખશું, એ બધી ધમકીઓ આપે. તો અમે અમને પીએમજી કાર્ડ કાઢવાના આપ્યા છે, ઓડીકી ઓડીકીની કામગીરી કરવાની આપી છે, પછી સ્ફુટમનું કામ આપ્યું છે.
તમને શું કામગીરી આપવામાં આવી છે અત્યારે હાલ?
પણ આ બધું પીએમજી તો બોલી હું પીએમજીનું કામ આપ્યું છે, પણ બધી બહેનોને બહુ બધી હેરાનગતિ કરે છે. એટલે એના માટે મેં આવેદનપત્ર માટે આપવા માટે બધી
કોણ આપવા છે, કોણ રજૂઆત કરવા માટે આવે છે?
કલેક્ટર સાહેબના, સિવિલ સીડીઓ છે ને.
મારું નામ અસોડા કાશ્મીરાબેન જીતેન્દ્રભાઈ છે. હું ભિલોડા તાલુકા અરવલ્લી જિલ્લા અરવલ્લી જિલ્લાની જાપચિતરિયા પીએચસીની આશા તરીકે ફરજ બજાવું છું. અમારે અહીંયા જિલ્લા પંચાયત ઉપસ્થિત થવાનું એક જ કારણ છે, અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે અમને આશા બહેનોને, આશા ફેસિલિટર બહેનોને વધારાની કામગીરી જે ઓડીકે સર્વે અને પીએમએમ વીવાય એ અમે તદ્દન બહિષ્કાર કરવા માંગીએ છીએ, જે અમારે સર્વે અમારા કામને લગતું નથી અને એમાં અમને મહેનતાણું મળવા પાત્ર નથી, તો અમે આ કામનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.